ઝાલોદથી મુનખોસલા ઠૂઠી કંકાસિયા તરફ જતા રોડ ઉપર પુલ લેવલ કરતા નીચો. થોડા મહિના પહેલા પુલ બન્યો પણ રોડ બનાવવાનું ભૂલી ગયા. આ પુલ ઝાલોદ માછળ નાણાં વિભાગ દ્વારા બનાવવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી પુલ પર રોડનું કામ અધૂરો છોડીને કામ સમેટાઈ ગયું. ઝાલોદથી મુનખોસલા ઠૂઠી કંકાસિયા તરફ જતા માર્ગ પર તાજેતરમાં પુલનું કામ નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ પુલની બંને બાજુનું રોડ કામ અધૂરું રાખવામાં આવતા હાલ આ માર્ગ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. પુલ તૈયાર થયા બાદ પણ રોડનું લેવલિંગ અને ક્રોસિંગ ન કરવામાં આવતા અચાનક ઊંચા નીચા ખાડાઓ સર્જાયા છે. આ માર્ગ પરથી રોજ સ્કૂલના બાળકો, ટુ વ્હીલર અને ફોર વ્હીલર ભારે વાહનો પ્રસાર થાય છે. ભારે વાહનોના ટાયર ફાટી જવા અને એન્જિનમાં નુકસાન થવાની ઘટના અવારનવાર બને છે. રોડ અધૂરો હોવાથી ખાસ કરીને રાત્રિના સમયે અકસ્માતનો ભય વધ્યો છે. સ્કૂલ આગળ આવું જોખમી સ્થિતિ સર્જાતા વાલીઓમાં પણ ભારે ચિંતા જોવા મળી રહી છે. પુલ બન્યો પરંતુ જોડાણ રોડ વગર છોડી દેવામાં આવતા તંત્રની બેદરકારી સામે સવાલો ઊભા થયા છે. તાત્કાલિક ધોરણે પુલની બંને બાજુ રોડનું લેવલિંગ કરી સંપૂર્ણ રસ્તાનું કામ પૂરું કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર જાગે. રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.